ગણેશ મહોત્સવ તેમજ ધાર્મિક તહેવારોની શરૂઆત થતા જ આજ રોજ પાદરા પોલીસ મથકના પીઆઈ ચારણના અધ્યક્ષતાને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં નગરના ગણેશ મંડળો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં શ્રીજીના આગમન અને વિસર્જનની શોભાયાત્રાના સમય અંગે શોભાયાત્રામાં ડીજે ના વોલ્યુમ અને ધાર્મિક લાગની ન દુબાઈ એ પ્રકારના ગીતો વગાડવા તેમજ કોમી એકતા હર્ષોલ્લાસથી તહેવારની ઉજવણી સંદર્ભે અપીલ કરવામાં આવી હતી સાથે સાથે કોઈ પણ પ્રકારનો નશો ન કરવા પોલીસ મથકના પીઆઈ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી હતી આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પાદરાના ગણપતિ આયોજકો અને મુસ્લિમ સમાજના આગેવાનોને શાંતિ સમિતિની મિટિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન દ્વારા એની અંદર આવતા ગણપતિના આગમન ગણપતિના દાદાના વિસર્જન અને મુસ્લિમ સમાજના મુસ્લિમ સમાજના તહેવારો જે આવતા હોય એને લગતી આજે મિટિંગ હતી આજે બે ચાર નિયમો પાદરા પોલીસને જે નક્કી કર્યા છે કે ગણપતિ આગમન થશે અને સ્ટાર્ટ સુંદરમ એટલે પનામી અગરબત્તી જે ડિવાઇડર ચાલુ ત્યાંથી જ ગણપતિનું આગમન થશે અને રાતે બાર વાગે કોઈ ગણપતિ હશે બારને પાંચે એમનું ડીજે જમા કરવામાં આવશે અને સર્વ આયોજકો વચ્ચે આ મિટિંગમાં નિર્ણય લીધેલો છે અને સૌ એમાં બધાએ હ પાડી છે અને પાદરાને ગણપતિ દાદાના જે આયોજકો છે એ રાતે બાર વાગે કોઈપણ જગ્યાએ ડીજે હશે એ બંધ કરવામાં આવશે સાહેબ એવું કીધું છે કે ગણપતિના વરઘોડામાં કોઈ પણ મદિરા લીધી હશે તો એને સરકારના નિયમ પ્રમાણે છોડવામાં આવે નહીં અને કોઈપણની ભલામણ સ્વીકારવામાં આવે નહીં સાથે સાથે ડીજેવાળાને પણ એવી કાયદાની ચોપડી ભણાઈ છે કે કોઈપણ ડીજેવાળાએ અશ્લીલ ગાયનો કે ધર્મ વિરુદ્ધના ગાયનો કોપન ધર્મ વિરુદ્ધના ગાયણ પણ વગાડશે એનું પણ ડીજે ખરેખર સખત રીતે જમા કરવામાં આવશે એ આજે શાંતિ સમિતિ મિટિંગમાં નિર્ણય કર્યો છે